નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. મિત્રો, મારી પાછળ પંપ પર આવેલો છે, આપણે જઈએ છીએ રાયડામાં દવા છાંટવા માટે. મિત્રો, ખેડૂત કેટલો લાચાર થાય અને પાણી વાળે છે, તમે ખેડૂતની મહેનત તમે જોઈ શકો છો. જો આ પાણી વાળે છે ભાઈ. અને મિત્રો, આપણે હવે જવાનું છે ખેતરે દવા છાંટવા માટે. મિત્રો, તમને બતાવું કે ખેડૂતની કેટલી મહેનત છે અને ખેડૂતના ઉપર કુદરતી પોક કેટલો છે તમે ખેડૂતો જ જાણી શકો છો, તમે નહીં જાણી શકતા. કારણ કે જો ખેતી કરીએ છીએ અમે તો ખેતીમાં ઘણી પ્રકારના રોગચાળા આવે છે, બરાબર. એક તો વાદળ છાયા વેચતું નહીં, પબ્લિક ખેડૂતોની વરિયાળી તો નોન સ્ટોપ 50% બગડી ગઈ છે. પછી કહેવાનો મતલબ કે રાયડો આવ્યો છે મિત્રો, એટલે રાયડામાં લગભગ 85, 60, 70% રોગ છે મોલાનો. મેં આ ચોથી વખત રાયડામાં દવા છાંટવા જઉં છું. મિત્રો, આ રાયડો રહ્યો તો બતાવું અને આ રાયડામાં જો રોગ આવે છે એ બતાવું તો નોન સ્ટોપ કેટલો રોગ છે એ બતાવું, એના માટે હું દવા છાંટું છું. જો મિત્રો, આપણો આ રાયડો છે અને આ રાયડાનો મોલો છે એટલો છોટેલો છે, ખાલી આટલી 4-5 હેગો દેખાય છે, એ હેગોનો આટલો મોલો છોટ્યો છે તો કેટલો અંદર રોગ હ અને આપણે દવા ના છોટીએ. જો આ એક જાતનો મોલો છે, રોગ છે. જો આ એ ઓનો કેટલો છોટ્યો છે તમે જોઈ શકો છો. આ ટાઈપનો જેટલો એ મોલો છે મિત્રો, એટલા માટે આપણે દવા છાંટવા જઈએ છીએ મીડિયે. એટલે મિત્રો, આખા ખેતરમાં આપણે દવા છાંટવાની છે, એટલે મિત્રો આપણે વીડિયો જોતા રહો. આપણે દવા છાંટવાની શરૂઆત કરીએ. મિત્રો, આપણે દવા છાંટવાની શરૂઆત કરીએ. આ પંપ રહ્યો, આમાં પાણી છે અને આપણે દવા આ પડી. જો તમે બતાવો દવા, આ નામની દવા છે મિત્રો, જોઈ શકો છો. જો રોગર આ દવા લાવી છે રાયડામાં છાંટવા માટે અને આપણે હવે આખા ખેતરમાં છાંટવાની શરૂઆત કરવાની છે મિત્રો. અને આ છે આપણા ઘઉં. ઘઉં કેવા લાગે છે? ઘઉં સારા લાગતા હોય તો આપણે કમેન્ટ કરજો, બરાબર. અને આપણે પહેલાં ખેતરમાં છાંટવાનો છે દવા અને આ ખેતરમાં દવા છાંટવાની છે, એટલે આ બે ખેતરમાં દવા છાંટવાની શરૂઆત કરી મિત્રો. હવે બીજો ભાઈ આવશે એટલે વીડિયો બનાવશે, બતાવશું તમારે. આપણે દવા છાંટવાની શરૂઆત કરીએ હવે. મિત્રો, આપણે પંપ ભરવાની શરૂઆત કરી હતી પણ પંપ બગડ્યો તો તે આ પંપની નળી બગડેલી હતી, નળી તૂટી ગઈ હતી, નવી જઈને લઈ આવ્યો અને આ પંપની બેટરી ફેલ થઈ ગઈ છે, એટલે હવે કોમ હાલશે નહીં, એટલે આ પંપ ચાલુ કર્યો. ખાસું લગભગ 1 કલાક જેવો લેટ પડ્યો છે હવે દવા છાંટવામાં, પણ છાંટવાની શરૂઆત તો કરવી પડશે મિત્રો. આપણે વાગ્યા છે 10:30, 9 વાગે ચાલુ કર્યું તો 1.5 કલાક લેટ પડ્યો, પણ હું શરૂઆત કરી દઈએ મિત્રો. આપણે ફરી એક ભાઈએ તો પણ વીડિયો બનાવ્યો, હાલ શની આધાર હમણાં આવશે એટલે શરૂઆત કરીશું પાછા આપણે.
જો મિત્રો, આ ટાઈપ આપણે છાંટીએ છીએ દવા આખા ખેતરમાં. મિત્રો, રાયડામાં દવા છાંટું છું, પણ કેટલું પાપ થાય છે તો મને ખબર નહીં. લાખો કરોડોનું પાપ કરું છું મિત્રો, એ પાપ કના માથા દહ એ તો મને ખબર નહીં, પણ દવા છાંટું છું રાયડામાં મિત્રો. અને રાયડામાં પુષ્કળ જીવાત પડી છે, તમે જોઈ શકો છો. જુઓ આ ટાઈપની જીવાત પડી છે મિત્રો. અને શું કરું શું ના કરું એટલા માટે આ જો દવા નહીં છોડતો તો પાક ફેલ જાય છે, મજૂરી જાય છે ફેલ, શું કરું એટલા માટે દવા છાંટું છું. જુઓ આ ટાઈપનો રોગ છે રાયડામાં, એટલા માટે દવા છાંટું છું. હાલ વચ્ચે વશ ઊભો રહ્યો છું રાયડાના. લોકેશન બતાવું તમને રાયડો કેવો છે. જો મિત્રો, આ ટાઈપનો રાયડો છે આપણો આખા ખેતરમાં. જુઓ, તો પેલા મોટા ખેતરમાંથી છાંટવાનું બાકી છે. આ ડુંગર કેવા દેખાય મસ્ત મસ્ત લીલસારી. ઓર આપણો ખેતર, આપણો ઝાડો, આપણું ઘર છે હમું દેખાય. ઘર ઉપર તો શ્રીરામની ધજા ફરકાયેલી છે આપણા ઘર ઉપર હમમાં. મિત્રો, આપણે બીજા ખેતરે આવી ગયા છીએ દવા છાંટવા માટે. આ ભર્યું પાણી બેરેલમાં, આ રહ્યો પંપ, આ સહી હેલ્મેટ. આ હેલ્મેટ મિત્રો આપણા મોઢા પર પહેરી દેવાનું, કારણ કે રોડ પર નહીં, આપણે ખેતરમાં પહેરાય, આપણા સેફ્ટી માટે સાતો ઉપર દવા ના પડે એટલા માટે આપણે હેલ્મેટ પહેરીએ છીએ. ઘણા લોકો રોડ પર પહેરીને જાય, પણ આપણે તો ખેતરમાં પહેરીએ છીએ. ખેતરમાં પહેરવાનું હેલ્મેટ આપણે અલગ છે અને રોડ પર પહેરવાનું હેલ્મેટ આપણે અલગ છે મિત્રો. અને આપણે આના રાયડામાં દવા છાંટવાની શરૂઆત કરીએ મિત્રો. હવે શુભ શરૂઆત થઈ જાય, હવે છાંટવાની શરૂઆત કરી દઈએ મિત્રો આપણે. હવે મિત્રો, હવે આપણે હાથ શેડા મેલ્યા છે, છાંટવાની શરૂઆત ચાલુ જ છે. આખો ખેતર ફરી અને પાછું લઈ પડે છે, એટલા માટે બતાવું તમને ખેતી બોલ લઉં છે. જો મિત્રો, આ ટાઈપ આપણે હેઠા હેઠા હેડીને જઈએ છીએ અને કોરે મોરે ફરી આખો શેડો ફરી, આખું ખેતર ફરીને આ ટાઈપના આપણે પાસે આવ્યા, બરાબર? આ વેરેલું આપણું પાણીનું, બરાબર? આ બે શેડા સોટેલા છે. આ પાળી ગણવાના છે એટલે 8 શેડા છે. 1, આ 2, 3, આટલે 4, આટલા 5, આટલા 6, આટલા 7. આ રેવો લેવાની છે મિત્રો આપણે. દેખાય છે? આટલાથી લેવાનું છે. સોટતા સોટતા આટલા આવે છે મિત્રો. સોટવાની શરૂઆત કરીએ. ટાઈમ પૂરો થાય છે. દો દિવસ કેટલો છે? આટલો જ 6 વાગે વાગી ગયા છે, એટલે શરૂઆત કરી દઈએ. 5:30 થયા છે લગભગ. મિત્રો, આપણામાં છેલ્લો શેરો છે ને છેલ્લી ઓળ છે સોટવાની, એટલે સોટતા પૂરું થાય છે ખેતર. હેઠા પર આવી જાય. જો, આમ આટલો શેરો છે, આપણે સોટી દઈએ મિત્રો. મિત્રો, આપણે સોટતા સોટતા હેઠા પર આવી ગયા, પણ કેટલી જીવજંતુ છે, કેટલા હું પાપ કર્યા છે તમને બતાવું. લાખો કરોડો કયો તો ઓછા પડે એટલા પાપ કરી છે મેં આજે. તમને બતાવું જંતુ જીવાત કેટલી થઈ અંદર. જો મિત્રો, આ છે બધી જીવાત. આ ટાઈપની મિત્રો જીવાત વળગેલી છે રાયડાને. જો આ ટાઈપ છે મિત્રો જીવાત, આ ટાઈપની છે મિત્રો. જો આખા રાયડામાં જીવાત જ જીવાત છે. જો આ ટાઈપની તે દવા છોટી છે અને લાખો કરોડોનું પાપ કરી છે આજે મી મિત્રો. મિત્રો, આપણા આખા ખેતરમાં દવા છોટી રહ્યા. વાગવામાં વાગ્યા છે 6. સૂરજ દાદા અમે આથમવાની તૈયારીઓ છે. હમ્મા દેખાય છે, તમે જોઈ શકો છો હિદરાના પોખામાં. જો આ હિદરાના પોખામાં દેખાય હમ્મા. અને મિત્રો, આ છે આપણા ઘઉંની ખેતી, પેલી છે રાયડાની ખેતી, હોમની આગળ છે વરિયાળીની ખેતી છે મિત્રો. અને આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.